નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છીએ આજે બાલક પાલક સર્જન કાર્યક્રમ સંદર્ભે. આઈસીડીએસ વિભાગ તરફથી તારીખ એ 21/5/2024 અને 22/5/2024 એમ કુલ 2 દિવસ માટે આઈસીડીએસ વિભાગ દ્વારા એક કાર્યક્રમ છે એ કરવાનું સૂચિત કરવામાં આવ્યું છે અને એ કાર્યક્રમ એટલે બાલક પાલક સર્જન કાર્યક્રમ. આ બાલક પાલક સર્જન કાર્યક્રમ શું છે, એ તેની ઉજવણી કઈ રીતે કરવાની છે અને તેના હેતુ શું છે, તેમાં આંગણવાડી કાર્યકરની શું ભૂમિકા છે એ આજના વિડીયોમાં સમજીએ છે. એ પહેલાં રાબેતા મુજબ તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા વિડીયો અમે આપના માટે ખૂબ મહેનત દ્વારા લાવીએ છીએ. ઓકે, વાત કરીએ છીએ બાલક પાલક સર્જન કાર્યક્રમ. અહીં આઈસીડીએસ વિભાગ એટલે કે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડીમાં કરવામાં આવતી પ્રવૃત્તિ, જેમાં ખાસ કરીને પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિ. આ પૂર્વ પ્રાથમિકની શિક્ષણની પ્રવૃત્તિ અર્થાત પીએસસી, પ્રી સ્કૂલ એજ્યુકેશનની પ્રવૃત્તિ છે તેની વાત છે. આ પ્રવૃત્તિની અંદર માતા પિતા છે, વાલી છે, જનસમુદાયને માહિતગાર કરવાનું તથા પ્રચાર પ્રસાર કરવાના હેતુ માટે આ કાર્યક્રમ છે એ કરવામાં આવી રહ્યો છે. આ અંગે આંગણવાડીમાં બાળકોમાં નામાંકનની અંદર વધારો કરવા, નામાંકન એટલે આંગણવાડી કેન્દ્રની અંદર બાળક છે એ આવતું થાય, બાળક છે એની નોંધણી થાય એ હેતુ, તેમજ નોંધાયેલા બાળકો છે એ આંગણવાડીની અંદર નિયમિત આવતા થાય એ હેતુ સાથે આ કાર્યક્રમની અંદર વાલી છે, બાળકો છે એ સાથે મળીને પ્રવૃત્તિ કરશે અને એ કાર્યક્રમ એટલે બાલક પાલક સર્જન કાર્યક્રમ. અહીં ખાસ સમજો, આના હેતુ નિશ્ચિત થયા છે. 2 દિવસની આ ઉજવણી છે. એમાં હેતુ એ છે કે ભાઈ આંગણવાડીમાં 3થી 6 વર્ષના બાળકોના સર્વાંગી વિકાસ માટે પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે કરવામાં આવતી પ્રવૃત્તિઓમાં માતા પિતા છે, વાલી છે, જનસમુદાયને માહિતગાર કરી શકાય, બાળકના વિકાસ અંગે જણાવી શકાય અને ચર્ચા વિચારણા કરી બાળક છે એના સર્વાંગીણ વિકાસની અંદર જાગૃતતા છે એ લાવી શકાય, તે હેતુ મહત્વનો છે. બીજો હેતુ છે બાળકના વાલીને પ્રારંભિક બાળ સંભાળ, પૂર્વ પ્રાથમિક શિક્ષણનું બાળ વિકાસની અંદર શું મહત્વ છે એ સમજાવી શકાય અને સંવેદનશીલતા છે એ બનાવી શકાય, તે હેતુ પણ રહેલો છે. આ ઉપરાંત આ કાર્યક્રમનો ત્રીજો અને મહત્વનો હેતુ એ છે કે બાળકોના સર્વાંગી વિકાસમાં માતા પિતા અને કુટુંબ દ્વારા પ્રોત્સાહિત વાતાવરણ છે એ પૂરું પાડવામાં આવે, આમાં તેમની ભૂમિકા છે એ એને સમજાવવામાં આવે. અહીં આ ત્રણ અગત્યના હેતુ છે, કારણ કે બાળક છે 2થી 3 વર્ષનું છે અને 3થી 6 વર્ષના બાળકો છે એ આંગણવાડીની અંદર આવતા થશે, બાળક છે એ પૂર્વ પ્રાથમિક શિક્ષણ મેળવતા થશે, તે હેતુ માટે આ કાર્યક્રમ છે એ કરવામાં આવી રહ્યો છે. ઓકે, આ કાર્યક્રમની અંદર છે એ 2 દિવસ ઉજવણી થશે, જેમાં સૌથી પહેલો દિવસ છે એટલે કે 21/5/2024નો દિવસ છે, એટલે મંગળવાર છે. આ દિવસે છે એ કાર્યક્રમ કરવાનો છે. આ કાર્યક્રમ ખાસ કરીને 3થી અને 6 વર્ષના જે બાળકો છે એના માટે છે. અહીંયા આપણે સમજીએ છીએ કાર્યક્રમ ક્યાં અને ક્યારે કરવાનો. તો તારીખ છે એ નિશ્ચિત છે. તારીખ છે 21/5/2024, વાર મંગળવારના રોજ કરવાનો છે. સ્થળ શું રહેશે? જો કોઈ ગામની અંદર આંગણવાડી કેન્દ્ર અવેલેબલ છે, ત્યાં જગ્યા છે, બધા લોકો આવી શકે એમ છે, તો એ આંગણવાડી કેન્દ્ર સ્થળ પસંદ કરશો. કોમ્યુનિટી હોલ છે પસંદ કરશો. જાહેર કોઈ સ્થળ છે એને પણ પસંદ કરી શકો છો. અને આ કાર્યક્રમનો સમયગાળો છે એ 2 કલાકનો છે. આ ઉપરાંત માતા પિતા વાલી છે એ બાળક સાથે આવી શકે અને પ્રવૃત્તિઓ કરી શકે તે પ્રમાણેનો સમય તમે રાખી શકો છો. કોના માટે છે? કે 3થી 6 વર્ષના જે બાળકો છે એના માટે છે. ખાસ કરીને જે બાળકો માતા પિતા સાથે રહે છે, દાદા દાદી સાથે રહે છે, એ તમામ લોકોએ અહીંયા આવવાનું છે અને આ કાર્યક્રમ કરવાનો છે. આ કાર્યક્રમની અંદર આંગણવાડી કાર્યકર છે, તેડાગર છે, કિશોરી છે, વાલી છે અને ખાસ કરીને પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર છે એ પણ હાજર રહેશે અને આ પ્રકારની તમામ પ્રવૃત્તિઓ છે એ હાથ ધરશે. ઓકે, કાર્યક્રમ માટેની પૂર્વ તૈયારી શું રહેશે? તો કે ભાઈ આ કાર્યક્રમ કરવાનો છે તો એ માટે આંગણવાડી કેન્દ્રની ઉજવણી છે એ કરવાની હોય તો આંગણવાડી કેન્દ્ર પર સ્વચ્છતા રાખવી જરૂર છે, સુવ્યવસ્થિત રાખવું જોઈએ, આસન પટ્ટા છે પાથરવા પડશે, ચોખ્ખા પાણી પીવાની વ્યવસ્થા છે એ કેન્દ્ર પર હોવી રાખશે, બાળ દિવસનું બેનર છે એ લગાવવું પડશે, પૂર્વ આયોજિત પ્રવૃત્તિઓનું આયોજન કરવી, જરૂરી સાધન સામગ્રી છે એ એકઠી કરવી પડશે, આંગણવાડી કાર્યક્રમનું સ્થળ છે એ સુનિશ્ચિત કરી કામની યોગ્ય વહેંચણી છે એ કરવી પડશે. કારણ કે અહીંયા બધા આવશે તો એ બધા લોકોને આપણે પ્રી સ્કૂલ એક્ટિવિટી છે એ કરાવવાની છે. આ પ્રી સ્કૂલ એક્ટિવિટી કઈ કઈ છે એ પણ જરા સમજો. તો એમાં એક્ટિવિટીમાં એક તો છાપકામ કરાવવાનું છે, ચીટક કામ છે, કોલાજ કામ છે, દોરીથી રંગ છે એ પૂરવા, ફૂલ પાંદડા વગેરે રંગકામ કરવું છે એ છે, મુક્ત ચિત્ર રંગ જે પુરવણી છે એ કરવું, આર્ટ એન્ડ ક્રાફ્ટની વાત એટલે કે કાગળનો દડો બનાવો છે, આઈસ્ક્રીમના સ્ટીકથી તમે ફોટો ફ્રેમ બનાવો છો, પતંગિયું બનાવો છો, વિવિધ આકાર બનાવો છો, એટલે કોઈ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ તમે બનાવો છો એ પ્રવૃત્તિ કરવાની રહેશે. આ ઉપરાંત મણકા પરોવણી છે, ખાલી બોટલના માં જે પાણી છે એ ભરવું અથવા રેતી ભરવી, એની અંદર કંઈક નવી પ્રવૃત્તિ કરવી, એ પ્રકારની વસ્તુઓ છે કરવાની છે. જરૂરી સાધન સામગ્રી છે એકઠા આપણે કરવી પડશે. જરૂરી સાધન સામગ્રી તમે અહીંયા જોઈ શકો છો. આ તમામ વસ્તુઓ છે એકઠી કરવી રાખવાની છે અને જેમાં જે ખર્ચ થાય છે એ ખર્ચનો છે એ બાળ દિવસની ઉજવણી માટે આપવામાં આવતા 150 રૂપિયાની અંદરથી એ તમારે ખર્ચ કરવાનો રહેશે. તો આ આખી પ્રવૃત્તિ છે એ આંગણવાડી કાર્યકર બહેને કરવાની છે. આ આંગણવાડી કાર્યકર બહેનની ભૂમિકા શું છે એ તમે જોઈ શકો છો. અહીંયા એ પ્રવૃત્તિ કરશો, ખાસ કરીને 3થી 6 વર્ષના બાળકો જે આંગણવાડી કેન્દ્રની અંદર આવી રહ્યા છે, નથી આવતા તો એને પ્રોત્સાહિત કરવાના છે આ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા. ઓકે, એ પછી આવે છે 2થી 3 વર્ષ સુધીના બાળકો જે આંગણવાડી કેન્દ્રની અંદર છે આવી રહ્યા છે. ખાસ કરીને 22/5/2024ના રોજ એ કરવાનો છે. વાર બુધવાર છે, પહેલા દિવસ છે, એટલે મંગળવારના દિવસે તમારી વાત છે એ 3થી 6 વર્ષના બાળકોની વાત છે. અને એ પછી એટલે કે 22/5/24નો જે દિવસ છે એ દિવસે તમારે 2થી 3 વર્ષના બાળકો એ જ સેમ તમામ પ્રકારની પ્રવૃત્તિઓ છે હાથ ધરવાની છે. એમાં આંગણવાડી કેન્દ્ર ઉપર તમે એ પ્રવૃત્તિ કરી શકો છો, લાવી શકો છો અને તમામ પ્રવૃત્તિ હાથ ધરી શકો છો. તો આ આખો કાર્યક્રમ છે. આ કાર્યક્રમનું નામ છે બાલક પાલક સર્જન કાર્યક્રમ, જેનો મુખ્ય હેતુ એ છે કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે એ બાળક મેળવે, એની અંદર માતા પિતા પોતાની ભૂમિકા છે ભજવે, વાલી છે ભૂમિકા ભજવે, આંગણવાડી દ્વારા પણ એની સારી રીતે સાર સંભાળ રાખી અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે એ આપવામાં આવે, એ હેતુ સાથે આ કાર્યક્રમ આયોજિત કરવાનો છે. એના માટેનું રિપોર્ટિંગ માટેનું પણ અહીંયા આપણે જોઈ શકીએ છીએ એક ફોર્મેટ છે. આંગણવાડી કેન્દ્ર ઉપર જ્યારે આ કાર્યક્રમ પૂર્ણ થશે તો કાર્યકર બહેનો દ્વારા આ રિપોર્ટ પણ આપણને જિલ્લા કક્ષાએ, ઘટક કક્ષાએ આપવાનો હોય છે. તો એ ફોર્મેટ પણ તમે અહીંયા જોઈ શકો છો. આ વાત હતી બાલક પાલક સર્જન કાર્યક્રમ સંદર્ભે. આશા રાખીએ છીએ આ નાની અમથી માહિતી દ્વારા તમે વાકેફ થયા હશો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.